સમાચાર અમદાવાદથી, જ્યાં બોપલ ઘુમા વિસ્તારમાં AMTSના ડ્રાઈવરે અકસ્માત સર્જ્યો છે. એએમટીએસ ડ્રાઈવરે સોસાયટીના કમ્પાઉન્ડમાં બસ ઘુસાડી. અકસ્માત બાદ સોસાયટીના રહીશો ભયભીત થઈ ચૂક્યા હતા. બસ ચાલક નશામાં હોવાની પણ વિગતો મળી. બેફામ બનેલા એએમટીએસ બસ ચાલકોને લઈ સ્થાનિકોમાં ભયનો માહોલ છે. એએમટીએસ ડ્રાઈવરે સર્જેલા અકસ્માત બાદ સ્થાનિકોમાં રોષ છે. સદનસીબે અકસ્માતમાં કોઈ જાનહાનિ થઈ નથી. આજ અંગે જાણકારી આપશે સંવાદદાતા સંજય જોશી, ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જી સંજય.
જે સારથી સોસાયટી છે રબારી વાસ પાસે આ અકસ્માતની ઘટના સામે આવી છે. AMTS ની બસ જે છે સોસાયટી વિસ્તારમાં ઘૂસી ગઈ હતી અને ત્યારબાદ મોટો હોબાળો થયો હતો. AMTS ના ડ્રાઈવર છે ચિક્કાર પીધેલી હાલતમાં હોવાનું સામે આવ્યું હતું. તે જે છે પોતાના ગેર બોક્સ પણ શોધી નતો શક્યો. તે જે બિલકુલ દ્રશ્યોમાં જોઈ શકાય છે. અને 50 નંબરની આ એએમટીએસ બસ હતી જે મેઘાણીનગરથી ગુવાગામ જાય છે અને સદનસીબે જોકે એક મોટી જાનહાનિ કરી છે, પરંતુ ચિક્કાર હાલતમાં જે ડ્રાઈવર હોવાનું સામે આવ્યું છે એટલે એક મોટી જાનહાનિ જે છે થતા ટળી છે, તેમાં કોઈ બેમત નથી. અને આ પ્રકારે એએમટીએસ બસોની જે અકસ્માતની પરંપરા છે તે આજે પણ યથાવત રહી છે. જી.
બિલકુલ, આભાર સંજય તમામ જાણકારી આપવા બદલ. તો AMTSની જે બસ છે જાણે કે યમદૂત બની રહી છે, લોકોના ભોગ લેવાઈ રહ્યા છે, છતાં પણ જે આવા ડ્રાઈવરો છે તેને હટાવવામાં નથી આવતા. આવા અનેક એવા ડ્રાઈવરો રસ્તા પર ફરી રહ્યા છે કે જે લોકોના જીવ લેવા તૈયાર છે. સવાલ એ છે કે આવા જે ડ્રાઈવરો છે તેમની તપાસ કેમ નથી કરાતી? કારણ કે જ્યારે પણ આવી અકસ્માતની ઘટના બને છે ત્યારે એવું કહેવાય છે કે જ્યારે બસ સ્ટેન્ડથી ડ્રાઈવર બેસે છે તે પહેલા તેની તપાસ કરીશું, તે બસ ત્યાંથી મૂકી જાય ત્યારે પણ તેની તપાસ થશે, પરંતુ કોઈ આવી ચકાસણી થતી નથી. પછી અને અંતે આવી ઘટના બનતી હોય છે. આ ઘટના અમદાવાદના બોપલ ઘુમાની છે કે જ્યાં એએમટીએસ ડ્રાઈવરે દારૂના નશામાં જે બસ છે તે સોસાયટીના કમ્પાઉન્ડમાં ઘુસાડી હતી. અને બીજી બાજુ કે જે દારૂનું જે દૂષણ છે તે ક્યારે દૂર થશે ગુજરાતમાંથી? શું નામ માત્ર દારૂબંધી ગુજરાતમાં છે? અહીંયા જો કોઈનું મોત થયું હોત, કોઈને ગંભીર ઈજા થઈ હોત તો પછી તેના માટે જવાબદાર કોણ? તે સૌથી મોટો સવાલ છે.